મિત્રો, આજે આપણે વાત કરશું FII દ્વારા થતી ભારતીય શેર બજારમાં વેચવાલીની વાત કરવી છે. શું FII ભારતીય બજારમાં જે પહેલાં આક્રમક વેચવાલી કરી રહી હતી એ ધીમી પડી છે, એવા કોઈ સંકેતો છે? તો એવું કહી શકાય કે હા, FII જે છે એ પહેલાં શરૂઆતમાં જે રીતે આક્રમક વેચવાલી કરી રહી હતી, આપણે સપ્ટેમ્બરથી જોતા આવતા હતા. 2024ની જ જો વાત કરીએ તો 2024માં એક હિસ્ટ્રી બનાવી હતી એફઆઈઆઈએ અને 3,04,000 કરોડના શેરોનું એફઆઈઆઈએ વેચાણ કર્યું હતું. ભારતીય શેર બજારમાં આક્રમક બનીને શેરો વેચી રહી હતી. ત્યાર પછી જાન્યુઆરી 2025ની વાત કરીએ તો જાન્યુઆરી 2025માં પણ 87,000 કરોડથી વધુ શેરો ભારતીય શેર બજારમાં FII વેચી અને નીકળી ગઈ હતી બજારમાંથી એમ કહી શકાય. ફેબ્રુઆરીમાં પણ આ દોર ચાલુ હતો. 58,000થી વધુ કરોડના શેરોની ભારતીય શેર બજારમાં FII વેચવાલી કરી હતી, પરંતુ માર્ચથી આ વેચવાલી થોડી ઘટતી હોય એવું લાગે છે. ફક્ત 20-21 હજાર કરોડના જ શેરો અત્યાર સુધીમાં વેચ્યા છે. હજુ સમય ઘણો બાકી છે, માર્ચના હજી ટ્રેડિંગ સેશન ઘણા બાકી છે, પરંતુ એમ કહી શકાય કે જે પહેલાં 8,000 કરોડ, 5,000 કરોડ ને 3,000 કરોડના જે રીતે વેચવાલીના આંકડાઓ FII દ્વારા આવતા હતા એ ધીમા પડતા હોય એવું લાગે છે. અને છેલ્લા ઘણા દિવસોની વાત કરીએ, છેલ્લા ટ્રેડિંગ સેશનની વાત કરીએ તો એમાં આપણને જોવા મળ્યું છે 1,700 કરોડ, 2,000 કરોડ, 1,500 કરોડ અને છેલ્લા અમુક ટ્રેડિંગ સેશનમાં તો 1,000 કરોડથી પણ ઓછા શેરો FII વેચ્યા છે. જો આ વસ્તુ શક્ય બને કે FII ઓછી વેચવાલી કરે, આક્રમકતા ઘટી જાય એની, તો એ શેર બજાર માટે સારા સંકેત છે અને શેર બજાર માટે ફરીથી તેજી આવી રહી છે એવું કહી શકાય. એટલે આ ફિગરનો અભ્યાસ કરવો ખૂબ જ જરૂરી છે. અત્યારે તો એવું લાગે છે કે FII એની જે શેર બજારમાં, ભારતીય શેર બજારમાં જે રીતે શેરો વેચી રહી છે એની આક્રમકતા દિવસે દિવસે ઘટતી જાય છે, દિવસે દિવસે આંકડાઓ ઘટતા જાય છે. કદાચ એવું બને કે માર્ચમાં ઘણો બધો આંકડો ટોટલ જોવા જાય તો માર્ચ મહિનાનો એફઆઈઆઈનો વેચવાલીનો ઓછો જોવા મળે અને એપ્રિલથી એ જ વસ્તુ રિવર્સ થાય અને કદાચ વેચવાલીની બદલે બાઇંગ પણ જોવા મળે અથવા તો આક્રમક વેચવાલી ઘટતી જોવા મળે. એટલે એવું કહી શકાય કે શેર બજાર માટે FII જો શેરો વેચે નહીં તો ફરી પાછા તેજીના દિવસો આવી શકે એવી માન્યતા છે.